Social મીડિયામાં એકસો અડતાલીસ નાંદોદ વિધાનસભાના ધારાસભ્ય તરીકે મારા ઉપર ઘણા બધા આરોપો, આક્ષેપો થઈ રહ્યા છે, પણ છેલ્લા બે હજાર બાવીસથી ધારાસભ્ય બન્યા પછી આ વિસ્તારના અનેક એવા કામો હતા કે જે વર્ષો સુધી વણઉકેલ્યા પડ્યા હતા. ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારને આજે ત્રણ વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, તો આપના માધ્યમ થકી હું માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે આભારની લાગણી પણ વ્યક્ત કરું છું કે મારા નાંદોદ મત વિસ્તારમાં દરેક ગામડે ગામડે રસ્તાઓની જે જરૂરિયાત હતી, અંદાજિત પાંચસો કરોડથી પણ વધારે રકમના રસ્તાઓ જે મુખ્ય માર્ગ સુધી જોડી શકાય, ગામડાથી ગામડાને જોડી શકાય એવા રસ્તાઓ મંજૂર કરીને લોકોની સુખ સુવિધામાં વધારો કર્યો છે. આરોગ્યની બાબત હોય, લોકોને પીવાના પાણીની બાબત હોય, વીજળીની બાબત હોય કે સ્વરોજગારીની બાબત હોય, પણ જ્યારે આ સરકારે મારા વિસ્તારના લોકોને મદદરૂપ થવા માટે પ્રજાહિતના જે કાર્યો કર્યા છે એ કાર્યો માટે હું ખરેખર ખૂબ ખૂબ આભારી છું. મારા વિસ્તારમાં મેડિકલ કોલેજ આપવાનું કામ કર્યું. મારા વિસ્તારમાં પોલિટેકનિક કોલેજ જે વર્ષો પહેલા મંજૂર થયેલી હતી પરંતુ ભરૂચ ચાલતી હતી અને એનું બાંધકામ આજે પૂર્ણ થવાના આરે છે અને થોડા જ સમયમાં અમે એનું લોકાર્પણ પણ કરીશું. એવી જ રીતના ભગવાન બિરસા મુંડા યુનિવર્સિટી માન્ય પ્રધાનમંત્રીશ્રીએ આ જિલ્લાને જે ભેટ આપી છે અને એ પણ નાંદોદ મત વિસ્તારમાં આવે છે, ત્યારે એના માટે પણ આ વિસ્તારના છોકરાઓનું શિક્ષણની દ્રષ્ટિએ જે ભવિષ્ય ઉજળું બનશે એ માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ. મારા વિસ્તારમાં સિવિલ હોસ્પિટલ જે એસી બેડની હોસ્પિટલ હતી એ આજે ત્રણસો બેડની હોસ્પિટલ થઈ ગઈ, જીએમઆરઈએસ મેડિકલ કોલેજ આવી ગઈ. તેની સાથે સાથે લોકોને શિક્ષણની સાથે સાથે આજુબાજુના ગામડાના વિસ્તારના લોકોને એક રોજગારી ક્ષેત્રે પણ નવું એક પ્લેટફોર્મ મળી રહ્યું છે. પ્રવાસન ધામમાં પણ અનેક રીતે વિકાસ કરીને આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીના માધ્યમ થકી આજે નર્મદા જિલ્લામાં રાજપીપળા હેડક્વાર્ટર છે, એને પણ આજે વિકાસની ગતિમાં આગળ વધવા માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે એ ખરેખર ખૂબ જ આવકારદાયક છે. મારા જ વિસ્તારની આપને વાત કરું કે મારા ગરુડેશ્વર મંડળમાં પણ એક વિસ્તાર એવો છે કે જે ચીનકુવા છે, કે જ્યાં આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ ખાલી માત્ર એક કુવાના આધાર ઉપર લોકો પોતાના પાણીની વ્યવસ્થા ઊભી કરતા હતા. એ વિસ્તારમાં ચોવીસથી પચીસ જેટલા બોર મોટર કરી આપીને એમની પાણીની સમસ્યાઓ નિવારવાનું કામ પણ આ સરકારના માધ્યમ થકી અમે કર્યું છે. ઘણા વિસ્તાર એવા છે, ડુંગરાળ વિસ્તાર એવા છે કે જ્યાં લોકોને અવર જવર માટે તકલીફ પડી શકે, સેન્ચુરી વિસ્તાર હોય, ફોરેસ્ટ વિસ્તાર હોય, અભયારણ્ય વિસ્તાર હોય, અને આ વિસ્તારમાં લોકોને અવર જવર માટે જ્યારે રસ્તાની તકલીફ પડતી હોય ત્યારે ત્યાંના લોકોની સમસ્યાઓને નિવારવા માટે અમે સરકાર સાથે અને અધિકારીઓ સાથેના માધ્યમ થકી એમને ઘર સુધી રસ્તો પહોંચી શકે, વીજળી પહોંચી શકે, પાણી પહોંચી શકે એવા માકડખેડા, ચાપડ, જંતર, ગડી અને ગધીરના જે ગામો છે એ ગામોમાં પણ એમની સમસ્યાઓ ઉકેલવા માટે અમે સરકાર અને અધિકારીઓની સાથે રહીને એ સમસ્યાઓ નિવારવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે આટલા બધા વિકાસના કામો જ્યારે અમારી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થતા હોય, વર્ષો પહેલાનો આ વિસ્તાર અને આજના વિસ્તારમાં જે વિકાસ થઈ રહ્યો છે એ ખરેખર આંખે ઉડીને વળગે એવો છે અને લોકોની સમસ્યાઓનું સમાધાન થઈ રહ્યું છે. ત્યારે આટલા વિકાસની સાથે સાથે મારા જ વિસ્તારમાં ભરૂચના એક સાંસદ મનસુખભાઈ વસાવાજી કે જેઓ મારા માટે વાણી વિલાસ કરી રહ્યા છે, ખોટા શબ્દોનો પ્રયોગ કરીને મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી રહ્યા છે અને સાથે સાથે આરોપો, આક્ષેપો લગાડીને હું પોતે એક ધારાસભ્ય છું એ જાણતા હોવા છતાં પણ મારી ઉપર ગમે તેવા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે. ત્યારે હું એમને કહેવા માંગુ છું કે એમણે થોડા સમય પહેલા એમણે કહ્યું હતું કે હું ચૈતરભાઈ વસાવાને સમર્થન કરું છું, પરંતુ મારે એમને કહેવું છે કે એ જે ડેડિયાપાડાના ધારાસભ્યશ્રીની વાત કરે છે એ તો એમના ભાણિયા થાય છે અને એ પોતે સમર્થન કરે છે એવું એમણે એક વિડીયોના માધ્યમથી સમગ્ર સમાજને, સમગ્ર સમાજને, સમગ્ર લોકોને એ જણાવ્યું છે. તો હું આપ સૌને એ પણ જણાવવા માંગીશ,
હું ઇજ્જત કરું. ફરી પણ એક તમને કહું છું કે હંમેશા મેં સમય સમય પર ચૈતરભાઈ ભાઈને સમર્થન કર્યું છે અને એનું સન્માન કરું, ધારાસભ્ય તરીકે સન્માન. એને તમને ખબર છે કે મારો ફેમિલી મેમ્બર મેમ્બર છે, પણ છતાં પણ એ કોંગ્રેસ.
જ્યારે એમનો પોતાનો ફેમિલી મેમ્બર હોય અને એમના પરિવારનો વ્યક્તિ હોય, એ પોતે સ્વીકારે છે કે હું સમર્થન કરું છું, તો મારા પર એવા ખોટા આરોપો લગાવવાની એમને શું જરૂર પડી? એવી કઈ પરિસ્થિતિનું નિર્માણ થયું કે એમને મારા ઉપર આરોપો લગાવવા પડે છે? મારો વિધાનસભા ક્ષેત્ર છોટાઉદેપુર લોકસભામાં આવે છે અને મારા વિસ્તારમાં જૂના રાજ ગામમાં જે ચૈતરભાઈ વસાવાએ જે પદયાત્રા કરી હતી એ જુનારાજ ગામનો રોડ પણ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મંજૂર થયો છે. એ રોડનું કામ પણ ચાલુ હતું, પરંતુ આજ આપ પાર્ટીના કેટલાક લોકોએ આરટીઆઈ કરીને આ રોડને નહીં થવા દેવા માટે અને રોડને કામ અટકાવવા માટેના પ્રયત્નો કર્યા હતા. આ જ્યારે પદયાત્રા કરવા માટે આવી ત્યારે મારે મનસુખભાઈ સાહેબને એટલું પૂછવું છે કે જુનારાજ એ એમનું ગામ છે, એ ગામનો સરપંચ, એ ગામના તાલુકા પંચાયતના સદસ્ય, એ બધા જ એમના પરિવારના છે, ગોપાળભાઈ, જિગ્નેશભાઈ અને કલ્પેશભાઈ. જ્યારે કોઈ વિરોધ પાર્ટીનો વ્યક્તિ ગામમાં જઈને પદયાત્રા કરે અને એનું જે આયોજન થાય તો શું એમને નહીં જાણવા હોય? એમને કોઈ જાણકારી નહીં મળી હોય એમને આ વિષયમાં? એમણે એને રોકવાનો પ્રયત્ન નહીં કર્યો હોય? ભારતીય જનતા પાર્ટીની પ્રતિષ્ઠાને ઝાંખપ લગાડવાનો આજે જૂના રાજમાં ભારતીય જનતા પાર્ટીના સરકાર દ્વારા અનેક એવા વિકાસના કામો થયા છે એ ત્યાંના સરપંચ જિગ્નેશભાઈએ જણાવેલું છે. એ પોતે પણ કહે છે કે અમે લોકો તો જન્મ્યા ત્યારથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, છતાં પણ આજે એક વિરોધ પાર્ટીનો માણસ આવીને ત્યાંથી પદયાત્રા કરે છે અને સરકારની ખોટી ખોટી વાતો કરે છે. ત્યારે આ પદયાત્રા દરમિયાન પણ જે ગામના લોકો જોડાયા એ ગામના લોકો એમના સંબંધી બધા છે. તો મારે એમને પૂછવું છે કે આ બધી વાતની જાણકારી શું તમને નહીં મળી હોય? મને કહે છે કે કલ્પેશભાઈ વસાવા મારી સાથે સતત સંપર્કમાં રહે છે, તો એ જણાવે મને. મારું મોબાઈલના લોકેશનો જુએ, મારા મોબાઈલમાં કેટલા કોલ ડિટેલ્સ છે એ કઢાવે, કઈ દિવસે હું એમની સાથે સંપર્કમાં હતી, કયા દિવસે મેં એમની સાથે વાત કરી હતી. છેલ્લા બે વર્ષમાં એ કલ્પેશભાઈ સાથે હું મળી નથી કે વાત નથી કરી. અને મને ખોટી રીતે ચૈતરભાઈ વસાવા સાથે સમર્થન કરું છું સમર્થન કરું છું કરીને જે સંડોવવાનો પ્રયત્ન કરે છે, મારી પ્રતિષ્ઠાને જે ઝાંખપ લગાડ
નથી. ભરૂચના નેતાઓ જોડે, ખાસ કરીને તો પ્રકાશભાઈ જોડે વિવાદ, હવે દર્શનાબેન જોડે વિવાદ, ભૂતકાળમાં એક મંત્રી સાથે બી એ થયું. આવું કેમ થાય?
જો મારો એક સ્વભાવ છે કે જ્યાં સાચી વાત કહેવાનો હોય એને સાચી વાત, દાખલા કે કેવડિયાની જે વાત કરી, કોણ બોલે છે ભાઈ? કેવડિયામાં આટલું બધું જે ચાલે છે, ઘણું બધું આવું ગેરકાયદેસર તાર, કેટલીક જગ્યાએ કેટલાક બહારના લોકો આવી ઉશ્કેરે છે આમ આદમી પાર્ટીના લોકો ને ત્યાં તોડ પાણી કરીને જતા રહે છે, છતાં બધા મૌન લે. બે એક વર્ષ પહેલા પેલા ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર બે લોકોના મર્ડર થયા હતા, એ દરેક એ પચીસ પચીસ લાખ એમને મળ્યા અને બાકીના નેતાઓએ દસ દસ લાખનો તોડ કર્યો. કેમ બોલતો નથી? બધાને ખબર છે, કેવડિયામાં તમે જાઓ બધાને ખબર છે. આ આટલા હું જે જે વાત સાચી છે તે એ હું જાહેરમાં બોલું છું, એટલા માટે જાહેરમાં બોલું છું કે એ એ આવા લોકોને અટકાવવા માટે, આવું કૃત્ય કરતા અટકે આવા લોકો, એટલા માટે હું જાહેરમાં બોલું. અને આજે હું પંચોતેર લાખનો મુદ્દો જે મેં બોલ્યો છે એની અસર આખા ગુજરાતમાં સરકાર પર પણ મેં કહ્યું છે, સરકારમાં પણ, કે આજે આમ આદમી પાર્ટીની એક એવી ટીમ છે, અલગ અલગ જિલ્લાની અંદર જઈને પ્રશ્નો ઉજાગર કરે, હાઇલાઇટ કરે, એ કરે અને પછી પાછળ થઈને બીજી ટીમ તોડ પાણી કરવા માટે જાય છે. એ મેં સરકારને પણ કહ્યું છે.
મનસુખભાઈ, આપને વાત કરવામાં તો આપે ભ્રષ્ટાચાર વિરોધી અભિગમની વાત કરી, ભ્રષ્ટાચાર સામે આપે ખૂબ અવાજ કર્યો, ઉઠાવ્યો, પરંતુ સામે પગલા શું, એની સામે એનું પરિણામ શું જોઈએ ને, મનરેગાના આરોપી જામીન પર છૂટી ગયા, આપણે રસ્તાઓના મુદ્દા પૂરું થયા નથી, કોઈ સ્ટ્રોંગ એક્શન લેવાયા, તો પછી એવું કહી શકાય કે મનસુખભાઈ રજૂઆત કરે છે પણ ઉપજતું નથી.
ના ના, એવું નથી, એવું નથી. જે રજૂઆત કરીએ છીએ એમાં પરિણામ આવે છે. દાખલા કે આજે જે બોલ્યો છે, આજે પંચોતેર લાખ આ જે માંગણી કરી આમ આદમી પાર્ટીના નેતાઓએ, પેલા બિલ્ડર કે કોન્ટ્રાક્ટર કે અધિ પાસે પાસે એ એ જે અમે આ પત્રકાર પરિષદ ના બોલાયો હોત તો એ કોઈ ને કોઈ રીતના પંચોતેર માંથી પચાસ ફૂટ બી આવીને લઈ ગયા હોત. એટલે આ એવું નથી કે પરિણામ નથી, પરિણામ આવે છે. ઘણા ઘણી જગ્યાએ દાખલા કે રોડ રસ્તામાં મેં બહુ સ્પષ્ટ કીધું કે કોરીઓમાં કેટલીક મિલીભગત નેતાઓની હોય છે અને એ એના કારણે ખરાબ મટીરિયલ આવે છે, કાચા પથ્થર આવે ને રોડ તૂટી જાય છે. એ મેં જાહેરમાં બોલ્યો છે ને એનું પરિણામ આવ્યું છે આજે કે આજે રીતના જે પથ્થર આવે છે, પાકો પથ્થર આવે છે.
મનસુખભાઈ, જે રીતે ભરૂચમાં લેટર કાંડ ચાલતું હતું એવું દેડિયાપાડા એ બાજુ પણ લેટર કાંડ ચાલતું હોય, ભાજપમાં ક્યાંક ને ક્યાંક વિખવાદ એવું લાગે?
લેટર કાંડ તો છે ને બધી જ ચાલે છે. આપણને જયારે ખબર પડે ત્યારે કે અહીંયા ડેડિયાપાડામાં ચાલે કે અહીંયા ચાલે છે, એ બધી જ ચાલે છે. પણ એ લેટર કાંડ આ આજે દર્શનાબેન જે નારાજ થયા લેટર કાંડમાંથી થયા ને, એ લેટર કાંડનો એમને દર્શનાબેન એવું છે કે આ લેટર કાંડ ને લઈને મનસુખભાઈ પત્રકાર પરિષદ બોલાવી, પણ હકીકતમાં તો મેં પેલા બે મોટા કાર્યક્રમના હિસાબને લઈને પત્રકાર પરિષદ બોલાવી. એમની ગેરસમજ છે અથવા તો ઈરાદાપૂર્વક આવા ખોટા લોકોને બચાવવા માટે એમને આ પત્રકાર પરિષદ બોલાવી છે.
દર્શનાબેનનો આક્ષેપ છે કે તમારા ભાણિયો થાય છે, તમારા બેની મિલીભગત છે કે જે બી કંઈ થાય છે એમાં.
ચૈતર વસાવા જાહેરમાં કહું છું ને કે ચૈતર વસાવા મારો ભાણિયો થાય, પણ એની જે વિચારધારા અલગ છે અને મારી વિચારધારા અલગ છે. એ આમ આદમી પાર્ટીમાં છે અને હું ભાજપમાં છું. એને લેવા માટે ભૂતકાળની અંદર પાર્ટીમાંથી પ્રયત્નો થયા તે વખતે મેં કીધું ભાઈ મને એ આવતો હોય તો કોઈ વાંધો, પણ વિચારધારા બદલે.
એક જ પાર્ટીના ધારાસભ્ય સાંસદ પર જ્યારે આવા આક્ષેપ કરતા હોય અને માનહાનિના દાવાની વાત જ્યારે કરતા હોય, તે એમની જોડે એવા તો કેવા નેતાઓનો સપોર્ટ છે કે તમારી પર એ માનહાનિના દાવાની વાત કરી રહ્યા છે?
હવે ધારાસભ્ય બેન દર્શનાબેન આજે ખરેખર એ પોતાના પગમાં કુવાડો મારી રહ્યા છે. આવો કોઈ પ્રશ્ન હતો તો એમને મને મળવું જોઈતું હતું. એને ધારાસભ્ય બનાવનાર પણ હું જ. એના માટે જે મેં જે ગામડે ગામડે જઈને જે મિટિંગો કરી છે, પ્રચારનો આખો કમાન્ડ મેં ઉપાડી લીધો હતો, એ ભૂલી જાય છે, પણ એની કોઈ ચિંતા નથી. પણ ક્યાંક ખોટા લોકોની જે ટોળકી એમની આસપાસ ઘેરાયેલા છે, એના કારણે આ એલફેલ બધું બોલે છે.
આજે નાંદોદના ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને થોડા દિવસ પહેલા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા એમના પર ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા હતા, એનો ખુલાસો માંગવામાં આવ્યો છે અને પુરાવા સાથે એનો ખુલાસો મળે, નહીં તો મનસુખભાઈ વસાવા જાહેરમાં માફી માંગે, નહીં તો માનહાનિનો દાવો કરવા સુધીની ચીમકી એમણે ઉચ્ચારેલી છે. ત્યારે ત્રણ વર્ષથી દબાઈને રહેલા દર્શનાબેન દેશમુખજી આજે મોડે મોડા પણ જાગીને એ સાંસદ સામે બોલવાની એમણે હિંમત બતાવી છે, એમને હું અભિનંદન આપું છું. અને જે પ્રકારે મનસુખભાઈ વસાવાની વૃત્તિ રહી છે, ભૂતકાળમાં અહીંના ધારાસભ્ય હર્ષદભાઈ વસાવા હોય, શબ્દશરણ તડવી હોય, ઝઘડીના ધારાસભ્ય છોટુભાઈ વસાવા હોય, રીતેશભાઈ દેશમુખ હોય કે ગણપતભાઈ વસાવા હોય કે બીજા ભાજપના ઘણા નેતા હોય, બધા જ લોકો પર હાવી થવાનો એમનો સ્વભાવ રહ્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી એમને અમે સહન કરીએ છીએ. દરેક મિટિંગોમાં અમને નીચું દેખાડવાના પ્રયાસો કરે છે, અધિકારીઓને તતડાવી નાખીને દબાવી દેવાના પ્રયાસો થાય છે. અમારા આયોજનો અમે આપીએ એ આયોજનો નામંજૂર કરાવી દે છે, પોતાના જ બધા આયોજનો મંજૂર કરાવવાના અને પોતાનું કીધેલું જ થાય એ પ્રકારના અધિકારીઓ પર રૂબાબ જમાવવામાં આવે છે. ત્યારે મનસુખભાઈને અમે કહીએ છીએ કે જનતાએ અમને પણ ધારાસભ્ય તરીકે મત આપીને એમનું પ્રતિનિધિત્વ કરવા માટે મોકલેલા છે, ત્યારે તમે સાંસદ છો, અહીંનું પ્રશાસન સાથે હાથે મળીને કઈ રીતના કામ થાય? તમે ભરૂચના સાંસદ છો તો ભરૂચ પણ જાઓ, ત્યાંના પ્રશાસન સાથે મળીને, ધારાસભ્ય સાથે મળીને કઈ રીતના કામો થાય એ દિશામાં તમારે વિચારવાનું હોય છે. તેની જગ્યાએ તમે અમે તમારી હરીફ છે એવું માનીને તમને અવારનવાર અમારા નામ જોગ અમારા પર ભ્રષ્ટાચારના આરોપો મૂકો, વાણી વિલાસ કરો, ખોટી ખોટી ટીકા ટિપ્પણી કરો, જાહેર મંચ પરથી હમણાં અમારા નામ જોગ તમે ભાષણો કરો, આ વ્યાજબી નથી. બધી જ બાબતોમાં રાજનીતિ નથી હોતી, બધા જ ધારાસભ્ય તમારા કેલાથી દબાય એવા નથી. ત્યારે ત્રણ વર્ષથી દર્શનાબેન દેશમુખ એમને સહન કરતા હતા, આજે એમણે ખુલાસો માંગ્યો છે. ત્યારે હું અપેક્ષા અમે રાખીએ છીએ, ગુજરાતની જનતા જાણવા માંગે છે કે મનસુખભાઈ વસાવા આવનારા દિવસોમાં જે દર્શનાબેન દેશમુખ અને બીજા લોકો પર આક્ષેપો કર્યા છે એ ભ્રષ્ટાચારના પુરાવા રજૂ કરે, કાં તો જાહેરમાં આવીને માફી માંગે, નહીં તો આવનારા દિવસોમાં લીગલી પ્રોસેસ એમના પર બધા જ કરવા તૈયાર છે એવું અમારા પર માહિતી છે અને એમની કાર્યવાહી થશે એવું અમે બધા માનીએ છીએ.